Patan જિલ્લાના સરસ્વતી તાલુકાના કાતરા ગામમાં દશેરાના દિવસે ગોપાળપુરીના ધામમાં ભવ્ય મેળો યોજાયો, જેમાં સમસ્ત કાતરા ગામના સાથ સહકારથી મેળાનું આયોજન કરવામાં આવ્યું. આ મેળામાં આસપાસના ગામડાઓમાંથી મેળાની મજા માણવા લોકો ઉમટી પડ્યા. આ મેળામાં નાના મોટા ખાણીપાણીના સ્ટોલો, ચા નાસ્તાના સ્ટોલ અને ચકડોળો મેળામાં આકર્ષણનું કેન્દ્ર જમાવ્યું. એક ટ્રસ્ટના સહયોગ દ્વારા નાસ્તા માટે બટાકા પૌવાનું પણ આયોજન કરવામાં આવ્યું, જેના ઘણા લોકોએ પૌવાનો પ્રસાદનો લાભ લીધો હતો.
મહારાજા, દર વર્ષે ગોપાલપુરી મહારાજનો મેળો ભરાય છે, એનો શું પરંપરા છે એટલે કહેજો જરા.
અમારે પવિત્ર અને પુણ્યશાળી કાતરા ગામે ગુરુ ગોપાલપુરી મહારાજનું જીવત સમાધિનું મોટું ધામ આવેલું છે. અહીંયા દર દશેરાના દિવસે, દર વર્ષે દશેરાના દિવસે ગોપાલપુરી બાપાનો ધાર્મિક મેળો ભરાય છે. અહીંયા ધર્મ, સંસ્કૃતિ અને સંસ્કારનો સિંચન થાય છે. દરેક ગામના આગેવાનો અઢારે વૈણ મેળાની અંદર જે બને તે સેવાનો લાભ લઈ અને ધન્યતા અનુભવે છે. આ મેળો વર્ષોથી શાંતિપ્રિય મેળો છે. અહીંયા દરેક રોતું આવે તો હસતું જાય એવી બાપાની આ કૃપા છે. આ ગોપાલપુરી બાપાની દરેક રીતે પોતપોતાની રીતે કોઈ શ્રીફળ હોય, કોઈ થાળી નારિયેળ હોય, કોઈ લોટનું, દરેક રીતે માનતાઓ પૂર્ણ કરી અને ગુરુ મહારાજના આશીર્વાદ લઈ અને ધન્યતા અનુભવે છે. આ આ મેળો વર્ષોથી પરંપરા મુજબ, હિન્દુ સનાતન સંસ્કૃતિ મુજબ ચાલી રહ્યો છે અને અમને ખૂબ આનંદ થાય છે કે અમારા ગામની અંદર આવો પવિત્ર મેળો અમને નિહાળવા મળ્યો. અને અમારા ગામની અંદર આજુબાજુ ઉભેલા દોણજિયા પરિવાર, રબારી પરિવાર, પ્રજાપતિ પરિવાર, પંચાલ પરિવાર, પટેલ પરિવાર, દરેકે અઢારે વૈણ આ મેળાની અંદર ખૂબ આનંદ, હર્ષોલ્લાસ અને ખૂબ લોકપ્રિય મેળો છે. અને અમને પણ એ બહુ આનંદ છે કે આજે હવે અમારા ગામની અંદર આટલો લોકપ્રિય મેળો અમને પણ નિહાળવા મળ્યો, એનો આનંદ પણ અમે લઈ રહ્યા છીએ, આવનારી જનતા પણ લઈ રહી છે અને ખૂબ ખૂબ ધન્યવાદ.
આપનો પરિચય?
મારું નામ ગોસ્વામી વિઠ્ઠલપુરી મંગળપુરી. સવારે આઠ વાગે અમારી એ ગાદીની રચના થાય છે. આખું ગામ તો અહીંયા રાવણું બેસે છે અને હોજે પાંચ વાગે મેળાની પૂર્ણાહુતિ થાય તે એ મેળાની પૂર્ણાહુતિ થઈ આજુબાજુ ઉભરા તમામ આ ગામના આગેવાનો પોતપોતાના ઘેર જાય. ખૂબ ખૂબ ધન્યવાદ.
સાહેબ, આપ કેટલા વર્ષ થયા કેમ્પનું આયોજન કરો છો પૌવાનું?
આ કેમ્પનું લગભગ બે વર્ષથી સતત વ્યવસ્થિત રીતે અને પૌષ્ટિક અને શુદ્ધ શાકાહારી સાથે બટેટા પૌવા, જેની અંદર કિસમિસ, કાજુ અને સરસ મજાના સિંગદાણા નાખી અને સરસ મજાના ગરમ મસાલા સાથે ટમેટા, બટેટા નાખી અને શુદ્ધ શાકાહારી બટેટા પૌવાનો ફ્રી ઓફ ચાર્જ કાતરા યુવા સમાજ ગ્રુપ દ્વારા એ સરસ મજાના બટેટા પૌવાની સતત સેવા આપતા રહેલા છે.
આ ઠંડા પાણીનો બી કેમ્પ રાખેલો સાથે?
ઠંડા પાણીનો પણ એ યુવા ગ્રુપ દ્વારા સરસ મજાનો એ પાણીના સ્ટોલની વ્યવસ્થા કરવામાં આવી છે અને સામે ગોપાલપુરીમાં મંદિરની બાજુમાં જ રામાપીર યુવા સંગઠન દ્વારા પણ, મિત્ર મંડળ દ્વારા પણ સરસ મજાની ચાના અને ગાંઠિયાની સ્ટોલની વ્યવસ્થા કરી. આ વખતે ગાંઠિયા એમને રાખ્યા નથી, પણ ચાની વ્યવસ્થા કરી છે.
આપનો પરિચય?
હું વારાહી રાણીસર પ્રાથમિક શાળાનો શિક્ષક છું. છેલ્લા પંદર વર્ષથી હું આ જ ગામમાં, કાતરા ગામમાં રહું છું અને ગામના લોકોનો સાથ સહકાર થકી થઈ, શિક્ષક થકી થઈને મારી એક ફરજ સમજી અને અહીંયા મારો જેટલો થાય એટલો સમય હું પસાર કરું છું અને લોકોના સાનિધ્ય અને સમીપમાં રહીને લોકોની સેવાનો પૂરેપૂરો મને લાભ મળે છે.
ઓકે.
પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.